નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. અત્યારે આપણે પંચકર્મ ચિકિત્સા વિશે જોઈએ છીએ. સ્નેહન, સ્વેદન, વમન, વિરેચન અને હવે બસ્તી. તો બસ્તીને તો ખાસ કરીને અડધી ચિકિત્સા જ કહેવામાં આવે છે, કારણ કે બસ્તીથી ઘણા બધા રોગોનું નિરાકરણ થઈ જાય છે. ખાસ કરીને જે વાયુના રોગો હોય, પ્રબળ વાયુના રોગો હોય, એ રોગોની અંદર બસ્તી આપવાથી એનો ખાસ કરીને નિરાકરણ થઈ જાય છે અને માણસ સ્વસ્થ થઈ જાય છે. તો બસ્તી ચિકિત્સા એટલે શું? તો બસ્તી ચિકિત્સા એટલે ગુદા દ્વારા જે દ્રવ્યો ચડાવવામાં આવે તેને બસ્તી ચિકિત્સા કહેવામાં આવે છે. એના પણ પ્રકાર છે: અનુવાસન બસ્તી, નિરુબસ્તી, આસ્થાપન બસ્તી, માત્રા બસ્તી અને ઉત્તર બસ્તી. તો વાયુના રોગોમાં આ ખાસ કરીને ઉપયોગી છે. અને જ્યારે માણસનું શરીર જકડાઈ ગયું હોય, એને લકવો થઈ ગયો હોય, વગેરે રોગો થયા હોય, ત્યારે ખાસ કરીને સ્નેહન સ્વેદન કરીને જ્યારે બસ્તી ચિકિત્સા આપવામાં આવે છે ત્યારે એમાં ઘણી રાહત થાય છે. હવે ઉત્તર બસ્તી એટલે શું? તો ઉત્તર બસ્તી એટલે કે જે મૂત્રેન્દ્રિય દ્વારા કે સ્ત્રીઓને યોની દ્વારા જે દ્રવ્ય ચડાવવામાં આવે તેને ઉત્તર બસ્તી કહેવામાં આવે છે. ખાસ કરીને પુરુષોના રોગોમાં જ્યારે વીર્ય અટકાઈ રહેતું હોય કે મૂત્રેન્દ્રિયના કોઈ પણ રોગ થયા હોય ત્યારે તેને મૂત્રેન્દ્રિય દ્વારા જે દ્રવ્ય ચડાવવામાં આવે એને ઉત્તર બસ્તી કહેવામાં આવે અને એનાથી ઘણો ફાયદો થાય છે. વધારામાં સ્ત્રીઓની અંદર એને યોની રોગ હોય કે ટ્યુબ બ્લોક થઈ ગઈ હોય, માસિક અટકતું હોય કે માસિકના બીજા કોઈ પણ પ્રોબ્લેમ હોય, ત્યારે પણ બાળક જ્યારે ન થતા હોય ત્યારે પણ એના બધા દ્વાર ચોખ્ખા કરવા માટે પણ ઉત્તર બસ્તીનો પ્રયોગ કરવામાં આવે છે. આ બધા બસ્તીના આપણને ફાયદા જોયા. હવે પછી આપણે નસ્ય વિશે જોઈશું. તો વધારે માહિતી માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.